નમસ્કાર, હું છું Sitab Kadri. Palanpur City Higher Secondary School અને નાગણેજી માતા રાજગઢીના મંદિરની આગળ જ આપ જોઈ રહ્યા છો કચરાના જે ઢગલા ખડકાયા છે અને આ જે દ્રશ્ય છે તે એક કૂડાનું સ્ટેન્ડ બનાવી દીધું છે અને એની એક્ઝેક્ટ સામે જ અત્યારે જે તમે જોઈ રહ્યા છો કે મુખ્ય રસ્તો છે અહીંથી જવા માટેનો અને બંને શાળાઓ છે, બંને શાળાઓના ભૂલકા અહીંયા ઓલરેડી આવતા હોય છે અને એ આ પ્રદૂષણનો ભોગ બની રહ્યા છે. અને અત્યારે જે કચરો સળગાવવા માટેનો જે આ નવું સિસ્ટમ લાવ્યા છે કે પ્લાસ્ટિક દેખાય નહીં અને પ્લાસ્ટિક બળી જાય, પણ લોકો મૂર્ખ નથી, લોકોને ખબર પડે છે અને આ જ ગાયો જે પ્લાસ્ટિક આરોગી રહી છે અને ગાય માતા અત્યારે ખૂબ જ પરિસ્થિતિ એમની પ્લાસ્ટિક ખાધા પછીની જે થાય છે એ જે તે વખતે ગૌસેવકો અને એમની રક્ષા કરવાવાળા લોકો જ્યારે પણ એમને કરે છે ત્યારે પ્લાસ્ટિકના મોટા ગઠ્ઠા એમના પેટમાંથી નીકળતા હોય છે. આજે રહેણાંક વિસ્તાર બી છે, શાળાઓ છે, સ્કૂલ છે અને સિટી હાયર સેકન્ડરી સ્કૂલ છે, નાગણેજી માતાનું મંદિર છે અને અહીંનો મુખ્ય દ્વાર છે. અને આ એક એ જ રાજગઢી વિસ્તાર છે કે જ્યાંથી સમગ્ર સ્ટેટનું સંચાલન, સમગ્ર પાલનપુર સ્ટેટનું સંચાલન નવાબ સાહેબ આ જ વીઆઈપી વિસ્તારથી કરતા હતા. આજે એની એક દયજનક સ્થિતિ અત્યારે થઈ છે અને રખડતા ઢોરો જે જાહેર માર્ગો પર અત્યારે એકબીજાથી બાખડે છે ત્યારે અહીંયા જોવા જેવી પરિસ્થિતિ નિર્માણ થાય છે. આ દ્રશ્યો આ લોકોને કેમ દેખાતા નથી અને ગમે ત્યાં જગ્યા દેખાય ત્યાં આ લોકો ખાડાનો, કચરાનો ઢગલો કરવાનું વિચારી રહ્યા છે. Voice of India News Channel, Palanpur, Sitab Kadri.